સવારમાં જો બધાને ચક્કર મારવા હાકી લીધી. અત્યારે જો ગોરી ભેગી આવી છે, હમણાં ભાગવાની છે પાછી ઘરે. ખાલી 10-15 મિનિટ જ આવશે. એ સામે ફૂલિયા સુધી, ફૂલિયા પછી ભાગી આવે ઘરે. આવું નથી એને, કેમ કે આપણે મંગુ હોય ને ઘરે રહીએ ને વધારે, એના હિસાબે મંગો વિયા એટલે પછી આવે નહીં. અચ્છા, ચોમાસે આવશે. હે આ બધા નાખે લઈને નાખડે. અત્યારે છે ને આ હેડામાં વધારે હેરાન કરશે, કેમ કે પેડિયા પડે ને બાવળના, આમાં પાકી ગયા. હવે પેડિયા નીચે ઢગલો થઈ પડશે, એટલે અત્યારે ભેહું એમ જ ખા હે. હા, જો ગોરી પાછી ભાગી ગઈ હવે. ન જાય કેમ હાલી નીકળીને એ અહીંયા બધી જ બેહું મૂકવા આવશે. પગમાં કાંઈ કાંટો બાટો લાગી ગયો એટલે ભાગી નીકળી. બાકી બેહું બધી આગળ હાલતી થઈ ગઈ. એટલે બંસી જો આપણી હાલતી થઈ ગઈ ભેગી. જમના અહીંયા છે ને આ રાધા આપણી અહીંયા છે. પેડિયા ખાતી ખાતી જાહે હવે, ચક્કર મારી આવે. આપણે જો બધી ભેહું મંડાઈ ગઈ આમાં. અત્યારે એક ભાઈ આપણે આવે છે, ભાઈબંધ, ભેં લઈને આગળ બંધાવી દે. પાડો અહીંયા રખડે છે ત્યાં. પાડો આવશે તો ભેં જો ભાગી ગઈ ને તો બે જાહે. આમથી નદી ઊભો કી આવું હું તો આપણે હે ને અમે પિલોરે બંધાવી દઈ અને અહીંયા ભેહું બધી અહીંયા રખડશે. આપણે જો આ બેન અહીંયા પિલોરે બંધાવી દે હું, ત્યાં જાય ને પાણકા કાઢીને નાખી દે નીચે પડ્યા ને એને નકર જવા પાડો બાડો ઉડે ને તો લાગે નહીં. એટલે ને ઉપરથી ઉતરે ને પાડો સીધો નીચે પાણકાને ધ્યાન રાખવી પડે ફરજિયાત. પાડાનો પગ લાગી જાય એટલે પછી વામું લાગે. તો આપણે જો ભેં લઈને ભાઈ વહી ગયા. પાડો પણ જો ભેં ફરી ગયા ને વહી ગયા, પાછો ભાગી ગયો અહીંયા. કેમ કે ભૂખ્યો ને એના હિસાબે જલ્દી ભાગી ગયા. ખાણ હમણાં બંધ કરી નાખ્યું, હવે થોડું થોડું વળી ચાલુ કરશું એકાત્રે એકાત્રે. ભેં ફરી જાય ને એટલે તરત તમે ભૂકાની વધારે ચાકરી નહીં કરવાની. ભાઈ પૂછતા કે ભૂકો વધારે ખવડાવવાથી તો બે ઓછલો કરી શકે. તગારું તગારું માપ રાખ્યું હોય ને તો વાંધો ન આવે. પછી એક હારે ભૂકો હોય ને બીજું કાંઈ ડૂચો ન હોય તો તમારે બેન તકલીફ પડે. આપણે બંસી જો બેસી ગઈ છે. આ બે બધી જો રખડામાં ડૂચો બધો લીલો છે, ખાય બહુ. આ તો જો ભેહું અડધી આપણે હમણાં નીચે ઉતરી ગઈ છે ને અડધી માથે જાય છે હજી. ચક્કર મારી લઈએ હવે આમાં. હું 10 વાગી ગયા, મેં ઘરે લઈ જાવી તો આમણી હાલી નીકળી. તો ભલે જાય, ચક્કર મારી જ ત્યાં આવે. આપણે જો ભેહું નાખી લીધી હવે. ઘરે પછી એવી બધી જે ચડવા માંડી હવે ધીરે ધીરે. કેમ કે નદીમાં નાખીને નાહી લઈને એટલે પછી હક થઈ જાય, મજા આવી ગઈ. અને આપણે આ બે રિપીટ થઈ લગભગ, કેમ કે પાડો થોડોક આગળ કરે આજે, ખબર પડી જાય ને કાલે અમે ખબર પડી જાય એ. ને આપણે જો આ પાડી દેવાની છે ભૂરી, લેવી હોય તો કહેજો કોઈને, કોમેન્ટ કરજો, નકર ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, રામભાઈ માલધારી ડેરી ફાર્મ, એના ઉપર આવીને મેસેજ કરી દેજો. 15,000 દેવી છે, 15,000માં. જો ભાઈ ગયો હવે, હવે પડખે નહીં આવે, કેમ કે એને અડી ગઈ અત્યારે. બપોરે નીકળી ગયો તો એનો વારો લઈ લીધો અત્યારે, બીજું શું. કાવ બે આગળ છે ને એટલે વાહે છે ભાઈ. આ બધા જો અહીંયા ઊભા રહી ગયા હમણાં.
તો આપણે જો બધી ભેહું ચરે છે બધી રીતે જો. કેમ છે બાકી? વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું આજે. 6:30 જ થયા હે. 6:30 વાગે દી હોય, દિવસ દેખાય હરખું, તડકો હજી. આજ વહેલો જ આકાશમી ગયો. કેમ છે બાકી? બધા ચરે અત્યારે આરામથી. હવે બાંધવાનો ટાઈમ થઈ જાય હમણાં 7 વાગે. તો તમને વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.